રાધનપુર ઈવીએમ ખોટવાતા મતદારોની લાગી લાંબી કતારો. ઈવીએમમાં ક્ષતિ આવતા મતદારોની લાગી લાઈનો. રાધનપુર ખાતે આવેલ વિનય વિદ્યાલય ખાતે ઈવીએમ મશીન ખોરવાયું. વોર્ડ નંબર સાતમાં વિનય વિદ્યાલય મથક પર ઈવીએમ ખોરવાયું, મતદારોની લાગી લાંબી કતારો. વોર્ડ નંબર સાતમાં વિનય વિદ્યાલય ખાતે ઈવીએમ મશીન ખોરવાયું. રાધનપુર વિનય વિના- વિદ્યાલય ખાતે ઈવીએમ મશીન ખોરવાતા મતદારોની લાગી લાંબી કતારો. સતત એક કલાકથી ઈવીએમ મશીન ખોરવાતા મતદારો આક્રોશમાં. સતત બે વાર ઈવીએમ ખોરવાયું, જેને લઈને તંત્રની ઘોર બેદરકારી સામે આવતા મતદારોની કતારો લાગી. રિપોર્ટર અનિલ રામાનુજ, રાધનપુર, પાટણ.
સાહેબ, આ ઈવીએમ ખોટો એ વિશે તમે શું કહેવા માંગો?
ઈવીએમમાં અમારે અ, વિનય વિદ્યાલય રૂમ નંબર ત્રણ, વોર્ડ નંબર સાત, બૂથ નંબર સાત, એની અંદર ઈવીએમમાં એક સ્વિચ સહેજ ખરાબ હતી, પણ તરત ચાલુ થઈ એટલે તરત અમે પ્રિસાઇડિંગને જાણ કરી, એટલે એમને આવીને ચેક કર્યું. એટલે જે બેન વોટ દેવા આવ્યા હતા એમને કીધું એટલે તરત જાણ કરી અને એમની હાથે કલેક્શન કરી અને તરત જ અમે પ્રિસાઇડિંગને જાણ કરી અને તે એમના ટેકનિકલ ઓફિસરને લઈને આવ્યા, બરાબર. અને તરત જ અમે તેને જેટલા વોટ હતા એ ચેક કરી અને બદલવાનું કર્યું. અને પછી બીજું તે ઈવીએમ બીયુસીયુ લાવ્યા, પણ તે બરાબર અમે ચાલુ નહોતું કર્યું, પણ મોકપોલ ચાલુ કરતા હતા એટલે અમને યોગ્ય અવાજ ન આવતા અમે એને કીધું કે નહીં ભાઈ, બીજું લાવો, એટલે એ બીજું લેવા ગયા છે. શું નામ તમારું?
આપનું નામ સાહેબ?
મારું નામ રાઠોડ પશુ ભૈરવ.
તેને ગાડી સાહેબની આવી, ઇન્સ્પેક્ટર સાહેબની ગાડી આવી, ગાડીની અંદર પાછી જઈને તો લાઈનમાં બાપડા આવે, પણ જે કાર્ય કરતા હોય, જે મશીન શુદ્ધ સારું એનું દેવું હોય, એ તો એમની જવાબદારી હોય છે. હવે પબ્લિક તો આવે છે બાપડા, કામ ખોટી કરીને આવે છે, દેશનું ભલું કરવા માટે આવે છે, ક્યાં બાજુ વોટ દેવો છે એ આવે છે, એ તો એમના હાથ એ બરાબર જ છે. એટલે માણસો તો લાઈનમાં ઊભા રહેવાય તૈયાર છે, વોટિંગ કરવા તૈયાર છે, પણ હવે મશીન બગડે તો કેટલી વખત માણસ બાપડા, કોઈ લારિયા વાળા હોય, કોઈ દુકાના વાળા હોય, કોઈ બીજા હોય, એ બધા હેરાન થતા હોય. એટલા માટે અમે તો તમને કહીએ સાહેબ કે કેના માટે કે પબ્લિક માટે કોઈ દુખી ના થાય, પબ્લિક માટે આ જનતા બધી ભેગી થઈ રહી છે, પબ્લિક માટે સરકાર રચાવવા માંગી રહી હોય તો સારા માટે આવે છે, પબ્લિક ભલું કરવા માટે.
ઓકે, શું નામ તમારું? શું નામ તમારું? શું નામ તમારું? શું નામ તમારું?
જય માતાજી.
શું નામ તમારું?
મારું નામ જગદીશ.
કે આ મિશન આ ઘડીએ ઘડીએ આમ બગડી જાય છે તો આ ગલતી છે. આ બગડવું ના જોઈએ. અમને મજૂરને હેરાન કરવા આ ના કરવું પડે. અમારે તો ધંધો હોય, ફટ દઈને અમારે ધંધે જવું હોય. કાનૂન કાયદાથી અમે ન્યાયથી બોલીએ છીએ. આ તો બે બે કલાક થઈ, બે કલાક બે કલાક થઈ ગઈ.
ઓય સાત નંબર વોર્ડના વિનય બૂથની અંદર ઈવીએમ બગડેલ છે. સતત એક કલાકથી લોકો હેરાન થાય છે. જે મતદારો જે મતદાન કરવા છે એમની હેરાન પરેશાની વધતી જાય છે. હવે આ તંત્રને હું એવું કહું છું કે જાગૃત થઈ અને ઈવીએમ મશીન બદલી અને મતદારોને મતદાન કરાવો.
શું નામ તમારું?
હું ગણપતિ જોશી, મારા ધર્મપત્ની.